જામનગર શહેરમાં જુદી જુદી બેંકના ATM અને ધ્રોલની બેંકના ATM માં ખાનગી કંપની દ્વારા બે કસ્ટોડિયલની નિમણૂક કરીને પૈસા જમા કરાવવાની જવાબદારી સોંપવામાં આવી હતી, જે બંને આરોપીઓએ એકત્રીસ પોઈન્ટ છત્રીસ લાખ રૂપિયા જમા નહીં કરાવી પોતાના અંગત ઉપયોગમાં વાપરી નાખતા મામલો પોલીસ ફરિયાદ સુધી પહોંચ્યો છે. પોલીસે બંને આરોપી સામે વિશ્વાસઘાત તેમજ છેતરપિંડી અંગેની ફરિયાદ નોંધી બંને આરોપીઓની અટકાયત કરી છે, જેમાં સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જામનગર city B division police station વિસ્તારમાં એક ફરિયાદ દાખલ થયેલી છે, જેના વિગત મુજબ જે ATM માં પૈસા ભરવા બાબતની ખાનગી કંપની જેની પાસે કસ્ટોડિયન રહેતા હોય છે, એ કંપની દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે. અને જેમાં જે વ્યક્તિ એટલે કે કસ્ટોડિયનને અલગ અલગ રૂટ ઉપરના ATM માં પૈસા લેવા મૂકવા બાબતનું જેને ઓથોરાઇઝેશન મળેલું હોય છે, આ કસ્ટોડિયન દ્વારા જે અલગ અલગ છ જેટલા ATM માંથી કુલ મળીને રૂપિયા એકત્રીસ લાખ છત્રીસ હજાર રૂપિયાનું ATM પરમાં પૈસા ભરતા પહેલાં અથવા તો ત્યારબાદ પછી પાછળથી કાઢી લેવામાં આવેલા હોવાની ફરિયાદ, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ ત્રણ, ત્રણસો સોળ પાંચ અને એકસઠ બે મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અને આ ફરિયાદની અંતર્ગત કુલ બે આરોપી, જેનું નામ છે પ્રકાશ નાથાભાઈ મેરિયા અને કશ્યપ ભરતભાઈ અંકલેશ્વરિયા, આ બંને આરોપીની અટક કરી હાલ આગળની કાર્યવાહી ચાલુ છે.